નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પચીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ તેરસો કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન ત્રેપન ચોપન ત્રેપન
એકડો એકડો એમાં કઈ ઘટે નહીં.
છપ્પન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ
પેલા ધાણો તો જો એક જ ધારો બધો.
અઠાઠ બાસઠ ત્રેસઠ ચાર પાંચ છ સાત આઠ નવ સિત્તેર સિત્તેર
અહીંયા સુધી એવું ને ઓણ સંજયભાઈ, એમાં કઈ ફેરફાર નહીં આવે.
તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર બાર બાર ચુમ્મોતેર સંજય
હલો.
ભાઈ નવા બીટુ ચણા બારસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા છે, જોઈ લો. બારસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, દાણે પણ સારો માલ હે ભાઈ. બારસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો, જોઈ લો. નવા બીટુ એ ભાઈ બારસો ને ચુમ્મોતેર ભાવ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ બારસો ને ચુમ્મોતેર ભાવનો આજનો. તો આ લૂઝની ઢગલી છે મોટી.
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ અડતાલીસ
અરે સારું છે, હું હવે
ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન એક છપ્પન
સારું હે રઘુવીર જોવે.
હતા અઠા નવ સાઠ એકાઠ બાર ચાર પાંચ છ ચોસઠ છ સાત આઠ નવ સિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા લખો થઈ ગયું.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં ભાવ માલ હે ભાઈ, જોઈ લો. એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી ચણાની. એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. સફેદ હે ભાઈ, ઝીણા ચણા, એક હજાર ઓગણસિત્તેર ભાવનો આજનો.
સંજય.
ભાઈ બી ટુ એ બારસો ને બાવીસ રૂપિયા ભાવ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. બારસો ને બાવીસ રૂપિયા ભાવ નવા બી ટુ ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને બાવીસ ભાવ થયો આનો આજનો. ક્વોલિટીમાં ભાઈ માલ હોય ભાઈ, દાણે થોડુંક ઝીણું છે, બારસો ને બાવીસ ભાવ.
ભાઈ આ સુપર ક્વોલિટી નવા ચણાનો ભાવ એક હજાર ને સત્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, દાણે પણ સારા ભાઈ, જોઈ લો. એક હજાર ને સત્યાસી રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી નવા ચણાના ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે નહીં આ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. એક હજાર ને સત્યાસી રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
પચીસ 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 અઠી ચાલીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને સત્તાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવનો આજનો. ક્વોલિટીમાં ભાવ માલ હે ભાઈ, એક હજાર ને સત્તાવનમાં ગયો આજે, જોઈ લો ક્વોલિટી.
પાંચ સાત આઠ સિત્તેર એકોતેર બોતેર એકોતેર ક્યાં ગયા ભરતભાઈ? એકોતેર માં લખભાઈ. બોતેર તોતેર ચુમ્મો પિચોતેર ચુમ્મોતેર રૂપિયામાં જાય. ચુમ્મોતેર માં લખભાઈ માધવ નતો.
ભાઈ આ નવા ચણાનો ભાવ એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ સારો ભાઈ, એમ તો એકદમ ચોખ્ખો માલ હે. એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ચુમ્મોતેર ભાવ.
બોતેર સિત્તેર ઇઠો નવ ઇઠોતેર રૂપિયામાં લખભાઈ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ સારો માલ એમ તો એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો આ ચણાનો, જોઈ લો ક્વોલિટી ચણાની, ચોખ્ખો માલ હે.
છપ્પન પચાસ છપ્પન સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ અઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયામાં લખભાઈ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને બોતેર રૂપિયા ભાવ આ નવા ચણાના, જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને બોતેર ભાવનો આજનો.
સારું સારું રોનકભાઈ, સારું છે.
બ્યાસી રૂપિયામાં લખભાઈ.
ભાઈ આ નવા ચણાનો ભાવ એક હજાર ને બ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એક હજાર ને બ્યાસી રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો, એક હજાર ને બ્યાસી ભાવનો આજનો, જો ક્વોલિટી, એક હજાર બ્યાસી ભાવ.
પચાસ
સારું છે.
એકાવન
આપો ના ના તું તારે આપણે ગળામાં હાલો.
પંચાવન પંચાવન સત્તાવન, સત્તાવન. હવે અઠાવન તો થઈ ગયા છે અને કરી નાખ્યા મારા. હવે તમે ત્રેપન, ત્રેપન.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણસાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા ચણા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને ઓગણસાઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી.
આજ તો ઘઉંનો ભાવ કરાવ્યો.
એક હજાર ને ઓગણસાઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો, જોવો ક્વોલિટી.
હું બોલો ને ચાલીસ ચાલીસ.
ભાઈ, આ ચણાના ભાવ એક હજાર ને તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ઓ માલ હે ભાઈ, જોઈ લો. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને તોતેર ભાવ આ ચણાનો ભાઈ, જો ક્વોલિટીમાં ભાવ માલ હે. એક હજાર ને તોતેર ભાવ.
અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, ચોપન રૂપિયામાં લખાય. ચોપન.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ચોપન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. એક હજાર ને ચોપન રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને ચોપન ભાવનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી.